ભુજ તાલુકાના મોખાણા ગામે રહેતા કાર્તિક કાનજીભાઈ મોરિયાએ મોબાઈલમાં ગેમ હારી જતા આખરે તેમણે ઝેરી દવા પી લઈ આપઘાત કરી લીધો હતો. આ મોબાઈલની ગેમે કિશોરનો ભોગ લીધો. ભુજ તાલુકાના મોખાણા ગામમાં વાલીઓ માટે ચોંકાવનારો બનાવ બન્યો છે. મોબાઈલમાં ગેમ હારી જતા સત્તર વર્ષના કિશોરે ઝેરી દવા પીને આપઘાત કરી લેતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. ચાર દિવસની સારવાર બાદ મોખાણા ગામના સત્તર વર્ષના કિશોર કાર્તિક કાનજી મોરિયાએ આખરે દમ તોડ્યો હતો. તેના મોબાઈલમાં ઘણી બધી ગેમો મળી આવી છે. કઈ ગેમમાં હાર્યો તે બાબતે તપાસ શરૂ કરવામાં આવી છે. મોબાઈલમાં ગેમ હારી જવાના કારણે આ કિશોરે આપઘાત કરી લેતા ખોબા જેવડા મોખાણા ગામમાં ભારે અરેરાટી વ્યાપી ગઈ છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે બાળકોને મોબાઈલમાં ગેમનું એટલું બધું આકર્ષણ છે કે બાળકો મોબાઈલ છોડતા નથી. જોકે બે દિવસ પહેલાં રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ બાળકોને સ્કૂલમાં મોબાઈલ લાવવા પર પ્રતિબંધ મૂકવાની જાહેરાત કરી છે, તે ખૂબ જ આવકારદાયક છે. અને આ જે નાના નાના બાળકો છે, ખાસ કરીને ટીનેજર્સના, એ મોબાઈલની લતમાંથી છૂટે તે ખૂબ જ અનિવાર્ય છે. અને જે મોખાણા ગામે ઘટના ઘટી છે તે ઘટના ખરેખર મનો મહામંથન માટે અનિવાર્ય બની ગઈ છે.